નમસ્કાર મિત્રો, નિવા મેડિકલ યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજે ગુજરાતી વ્યાકરણના આપણે જે ટોપિકની માહિતી મેળવતા હતા, જેમાં શબ્દ સમૂહ છે, કહેવતો છે, રૂઢિપ્રયોગો છે વગેરે ટોપિક છે, તેના સુપર આઈએમપી બરાબર બાબતો વિશેની આપણે માહિતી મેળવતા હતા. તેમાંથી જે બાકી રહેલા જે શબ્દ સમૂહ હતા, બરાબર, જે તમામ ગુજરાત સરકાર દ્વારા લેવામાં આવેલ જે સ્પર્ધાત્મક એક્ઝામો છે તેમાં તમામ એક્ઝામો માટે સુપર most imp જેવા શબ્દ સમૂહ છે, બરાબર, તે શબ્દ સમૂહ છે તે આપણે આગલા સેશનમાં તેની માહિતી મેળવી છે, બરાબર. તેમાંથી જે બાકી રહેલા જે શબ્દ સમૂહ છે તેની હવે પછીના સેશનમાં અને આ સેશનમાં છે તે માહિતી મેળવવાની છે. તો આજના શબ્દ સમૂહ છે કંઈક આ પ્રકારના છે. શબ્દ સમૂહ માટે એક શબ્દ, ઓળા રૂપે આલેખાયેલ ચિત્ર એટલે છાયા ચિત્ર, એક જ સમયમાં થઈ ગયેલું સમકાલીન, કરેલો ઉપકાર ન ભૂલનારું કૃતજ્ઞ અથવા તો નિમક હલાળ, સરકાર તરફથી ખેતી માટે આપવામાં આવતા નાણાં તગાવી, આંખ આગળ ખડું થઈ જાય તેવું તાડસ, બધી દિશામાં વિજયને વરેલું દિગ્વિજય, દિવસનો કાર્યક્રમ દિનચર્યા, ભાવિનો વિચાર પ્રથમથી કરી શકે તેવો દૂરદેશી અથવા તો દીર્ઘદર્શી, દરરોજ છપાતું વર્તમાન પત્ર એટલે દૈનિક. કોઈ પણ વિજ્ઞાનની સાંકેતિક ભાષા એટલે પરિભાષા, કોઈની પણ મદદ ન લે તે સ્વાશ્રયી અથવા તો સ્વાવલંબી, જેનો કોઈ બેલી નથી તે અનાથ, નિરાશ્રિત, નિરાધાર, જેની ત્રણ બાજુ પાણી હોય તેવી જમીન દ્વીપકલ્પ, જેના પર તહોમત મુકાઈ હોય તે આરોપી પ્રતિવાદી, જૂના બાંધકામોનું સમારકામ જીર્ણોદ્ધાર, ઝઘડાને પતાવટ માટે બંને પક્ષ સ્વીકારેલ નિષ્પક્ષ વ્યક્તિ એટલે લવાદ, લાગતા વળગતાની જાણ માટે ફેરવાતો પત્ર એટલે પરિપત્ર, લાંબો અને વિશાળ અનુભવ ધરાવનાર પીઠ, લોકોમાં કીર્તિ મેળવવાની ઈચ્છા લોકેપણા, વપરાશની ચીજોના સરકારે બાંધેલા ભાવ, ભાવ નિયમન, વસ્તુ સાથે નિસ્બત ધરાવે તેવું સુસંગત, શબ્દ નહીં પણ મૂળના ભાવવાળો અનુવાદ ભાવાનુવાદ, શબ્દોના વધુ પડતા ઉપયોગવાળું શબ્દાળુ, શું કરવું તે સૂઝે નહીં તેવી અવસ્થા એટલે કિંકર્તવ્યમૂઢ.
સમજ્યા વગર ખોટી આસ્થા હોય તે અંધશ્રદ્ધા. સમાન અર્થવાળા અન્ય ભાષાનો શબ્દ એટલે પર્યાય. સમુદ્રમાં રહેલા અગ્નિ એટલે વડવા નળ અથવા તો વડવા ગ્રી. સમુદ્રમાં રહેલા અગ્નિ એટલે વડવા નળ અથવા તો વડવા ગ્રી. સરખી ઉંમર ન સમવયસ્ક. સરખી ઉંમર એટલે કે સમવયસ્ક. સારા નરસાને પારખનારી શક્તિ વિવેક બુદ્ધિ. સાવ અસંભવિત હોય તેવું. સાવ અસંભવિત હોય તેવું આકાશ કુસુમવત. 60 વર્ષ પૂરા થાય ને ઉજવાતો ઉત્સવ એટલે કે હીરક મહોત્સવ અથવા તો મણિ મહોત્સવ. 60 વર્ષ પૂરા થયે ઉજવાતો ઉત્સવ હીરક મહોત્સવ અથવા મણિ મહોત્સવ. સાંભળતા વેત જવાબ આપો તેવું હાજરા જવાબી. સાંભળતા વેત જવાબ આપો તેવું હાજર જવાબી. 100 વર્ષ પૂરા થયે ઉજવાતો ઉત્સવ શતાબ્દી ઉત્સવ. 100 વર્ષ પૂરા થયે ઉજવાતો ઉત્સવ એટલે કે શતાબ્દી ઉત્સવ. હાથથી લખેલું લખાણ હસ્તપ્રત. હાથથી લખેલું લખાણ હસ્તપ્રત. હું ઉતરતો છું એવો મનોભાવ. હું ઉતરતો છું એવો મનોભાવ. લઘુતા ગ્રંથિ અથવા તો દૈન્ય ગ્રંથિ. લઘુતા ગ્રંથિ અથવા દૈન્ય ગ્રંથિ. હું ચડિયાતો છું એવો મનોભાવ. હું ચડિયાતો છું એવો મનોભાવ ગુરુતા ગ્રંથિ. ચોપડીઓમાં જ મસ્ત રહેનાર વેદિયું અથવા તો પોથી પંડિત. માત્ર શબ્દોને આધારે ધાર્યું બાણ મારનાર શબ્દવેધી. માત્ર શબ્દો એટલે કે જે અવાજ, બરાબર, ને આધારે ધાર્યું બાણ મારનાર. માત્ર શબ્દો એટલે કે અવાજને આધારે ધાર્યું બાણ મારનાર એટલે શબ્દવેધી. જીતી ન શકાય તેવું અજય તેવું, જેની જોડે ન મળી શકે તેવું અજોડ, અદ્વિતીય, અન્યય, બેન મૂન. જાણી ન શકાય તેવું અજ્ઞેય. ટચલી આંગળી પાસેની આંગળી અનામિકા. નમે નહીં તેવું અણનમ. તિથિ નક્કી કર્યા વિના આવનાર અતિથિ. વધારીને વાત કરવી તે અતિશયોક્તિ, અતિયુક્તિ. થાક લાગ્યા સિવાય અથાક. દેખાતું બંધ થઈ જવું તે અદ્રશ્ય. આત્માને અનુલક્ષીને અધ્યાત્મક. જેની શરૂઆત નથી તેવું અનાદિ.
સાચવી રાખવા સોંપેલી વસ્તુ. અનામત થાપણ. કોઈની સાથે સરખાવી શકાય નહીં તેવું અનુપમ. જેની ઉપેક્ષા ન કરવી ઘટે કે ન કરાય તેવું અનુપેક્ષીય. તર્ક દ્વારા કોઈ વસ્તુનો નિર્ણય કરવો તે અનુમાન. જેની આરપાર જોઈ ન શકાય તેવું અપારદર્શક. પહેલા કદી ન બન્યું હોય તેવું, પહેલા કદી ન બન્યું હોય તેવું અભૂતપૂર્વ અપૂર્વ. ભેદી ન શકાય તેવું અભેદ. અમૃત જેવી મીઠી નજર અમીર દ્રષ્ટિ. કિંમત ન કરી શકાય તેવું અમૂલ્ય, અમૂલક, અનમોલ. મિત્રો, આજે આપણે અહીં સુધી રાખશું. આવા જ ટોપિકો સાથે, બરાબર, આપણી ફરી મુલાકાત થશે, જે ગુજરાતી વ્યાકરણના રૂઢિપ્રયોગો છે, કહેવતો છે, શબ્દ સમૂહ માટે એક શબ્દ છે, સમાનાર્થી વિરોધાર્થી છે, એના સિવાયના જે વ્યાકરણના ટોપિક છે, એ તમામ ટોપિકો છે, બરાબર, જે નિવા મેડિકલ દ્વારા રજૂ કરવામાં આવશે. તેના સિવાય, બરાબર, જે nursing ના ટોપિકો છે તેના પણ આપણે નિવા મેડિકલ યુટ્યુબ દ્વારા જે સેશન છે, બરાબર, તે રજૂ કરવામાં આવે છે. ને ગુજરાતી વ્યાકરણ, ગુજરાતી ભાષા છે, ગુજરાતી સાહિત્ય છે, તે તમામ ટોપિકો વિશેની માહિતી છે નિવા મેડિકલ યુટ્યુબ ચેનલ દ્વારા રજૂ કરવામાં આવશે. તમામ એક્ઝામો માટે ખૂબ જ ઉપયોગી હશે. તો તમે પણ નિવા મેડિકલ યુટ્યુબ સાથે જોડાઈ રહેજો અને જે તમારા મિત્રો છે જે સ્પર્ધાત્મક એક્ઝામની તૈયારી કરી રહ્યા છે તેઓને પણ આપણે નિવા મેડિકલ યુટ્યુબ ચેનલ છે તેની લિંકને શેર કરજો, જેથી આપણા નિવા મેડિકલ યુટ્યુબ ચેનલ છે તેને સાથ અને સહયોગ, આપનો સાથ અને સહયોગ છે તે મળી રહે. અને અમારા તરફથી પણ પૂરો પ્રયાસ કરવામાં આવશે કે જે સુપર મોસ્ટ ઇમ્પોર્ટન્ટ જે તમામ ટોપિકો છે, તમામ ગુજરાતી વિષયના છે, nursing વિષયના છે, જે પોસિબલ હશે જેટલી તમામ બાબતો છે તમારા સુધી છે પહોંચાડવામાં. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય જય ગરવી ગુજરાત.